ડભોઈ તાલુકાના પલાસવાડા રેલવે ફાટક સાંકડી હોવાથી વારંવાર સર્જાતી ટ્રાફિકની સમસ્યા રોજિંદી બની ગઈ છે. વાહનોની અવરજવર વધતા પલાસવાડા રેલવે ફાટકના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા જોવા મળે છે. વાહનોની બે કિલોમીટર લાંબી કતારો લાગી વારંવાર ટ્રાફિકની સમસ્યા રોજિંદી બની ગઈ છે. અવરજવર કરતા લોકો અને વાહન ચાલકો અત્યંત મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે પલાસવાડા રેલવે ફાટક પર ઓવરબ્રિજ બને તો ટ્રાફિક સમસ્યાનું નિવારણ આવી શકે તેમ છે તેવું વાહન ચાલકોની માંગ ઉઠી છે. ડભોઈથી વડોદરા અને વડોદરાથી ડભોઈથી ડભોઈ સ્ટેચ્યુ યુનિટી જતા વાહન ચાલકો માટે તાલુકાના પલાસવાડા ગામે આવેલ રેલવે ફાટક સાંકડી હોવાથી આ સમસ્યા રોજિંદી બની ગઈ છે. તેનું નિરાકરણની લોકો રાહ જોઈ રહ્યા છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi, Vadodara.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.